થોડા સમય પહેલા જ ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને આ વચ્ચે ફરી એકવાર ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર આજે સામે આવી રહ્યા છે. ગુજરાત ભાજપના સંગઠનમાં ફેરફાર હવે થવા જઈ રહ્યો છે. સંભવિત રીતે તખતો તો તૈયાર છે, માત્ર જાહેરાત બાકી છે અને કમૂરતા શરૂ થાય તે પહેલા આ ભાજપનું જે નવું સંગઠન છે તેની જાહેરાત થઈ જાય તેવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. ગુજરાત ભાજપનું નવું સંગઠન તૈયાર છે, ગમે ત્યારે જાહેરાત થશે. ઝોન વાઇઝ જે મહામંત્રીઓની નિમણૂક કરવામાં આવનારી છે એની પણ જાહેરાત થઈ શકે છે અને આ સાથે અન્ય જે હોદ્દાઓ છે તેને લઈને પણ જાહેરાત થઈ શકે છે. સૌથી મોટી બાબત એ છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે સીએમ અને ડેપ્યુટી સીએમએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે દિલ્હીમાં મુલાકાત કરી છે અને આ મુલાકાત ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. ગુજરાત ભાજપનું સંગઠન લગભગ તૈયાર જ છે અને હવે ટૂંક જ સમયમાં આ જાહેરાત થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. CM Bhupendrabhai Patel, deputy CM Harshbhai Sanghvi, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા અને સાથે જ સંગઠન મહામંત્રી સાથે દિલ્હીમાં બેઠક કરી હતી. ભાજપ સંગઠનને લઈને ગુજરાતના નેતાઓની આ દિલ્હી મુલાકાત ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. આ સાથે જ સીએમ સહિતના નેતાઓની પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે પણ બેઠક યોજાઈ હતી. પ્રધાનમંત્રી આવાસ ખાતે લગભગ 1.5 કલાક સુધી આ બેઠક ચાલી હતી અને દિલ્હીથી હવે લીલી ઝંડી મળ્યા બાદ ભાજપના જે સંગઠન છે તેમાં ફેરફાર કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. જો કે આ સંગઠનમાં કયા પ્રકારે ફેરફાર થશે, કોણ નવો ચહેરો ઉમેરાશે, કોની બાદબાકી થશે, એના ઉપર નજર રહેલી છે. એ મુદ્દે આજે વાત કરવી છે. અને બીજો મુદ્દો છે જંગલ, જમીન અને જંગ, લડાઈ કેમ છે એ મુદ્દો છે. મહત્વપૂર્ણ છે કે બનાસકાંઠાના દાંતા તાલુકાના પાડલિયા ગામમાં 13 ડિસેમ્બરે વન વિભાગની ટીમ, પોલીસ અને રેવન્યુ વિભાગના અધિકારીઓ પર ભીષણ હુમલો થયો હતો. સ્થાનિકોએ વહીવટી કાર્યવાહી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. એટલે સ્થાનિકો અને વહીવટી તંત્ર સામસામે આવી ગયું હતું એવું અહીં એક પ્રકારે કહી શકાય. જો કે હજુ પણ તપાસનો વિષય છે. આ બાબતે સ્થાનિકોએ હુમલો કર્યો હતો, એમાં વન વિભાગના કેટલાક કર્મચારીઓ, પોલીસના કેટલાક કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. જે મામલે અત્યારે પોલીસનો મોટો કાફલો ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો છે. પરંતુ આ મામલે પોલીસે 27 નામજોગ અને 500 લોકો સામે એફઆઈઆર નોંધી છે. પોલીસનો મોટો કાફલો અત્યારે તો ગામમાં પહોંચી ચૂક્યો છે. ગામના લોકોનું એવું કહેવું છે કે જે જમીન છે એ અમારી જમીન છે અને એના ઉપર વન વિભાગે દબાણ હટાવવાની કામગીરી કરી છે કોઈ પણ પ્રકારની નોટિસ વગર. બીજી બાજુ વન વિભાગ અને પોલીસ તરફથી એવું કહેવાઈ રહ્યું છે કે આ જે વન વિભાગ જંગલ વિસ્તારની જમીન છે એટલે વન વિભાગ અંતર્ગત આ જમીન આવે છે અને સ્થાનિકોએ ગેરકાયદે દબાણ કર્યું છે. હવે આ બંનેની વચ્ચે વાત કોની સાચી છે કોની ખોટી છે તો તપાસનો વિષય છે. તપાસ થયા બાદ સામે આવશે એ જમીનનું કે કોના નામે છે જમીન, વન વિભાગ પાસે છે કે કોઈ વ્યક્તિગત વ્યક્તિ પાસે છે. હાલ તો પોલીસનો કાફલો, મોટો કાફલો ગામમાં પહોંચી ગયો છે. પંચનામું અને કોમ્બિંગ માટે કાફલો પહોંચ્યો છે. તપાસ કરવામાં આવી રહી છે. આ મુદ્દે વિસ્તારથી વાત કરવી છે, પરંતુ સૌથી પહેલા શરૂઆત કરવી છે ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠનને લઈને. ભાજપ સંગઠનને લઈને મોટા સમાચાર આજના દિવસમાં મળી રહ્યા છે કે ટૂંક જ સમયમાં પ્રદેશ ભાજપનું સંગઠન જાહેર થઈ શકે છે. કમૂરતા શરૂ થાય તે પહેલા સંગઠનનું માળખું જાહેર થવાનું છે.
CM Bhupendrabhai Patel, deputy CM Harshbhai Sanghvi, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી દિલ્હી પહોંચ્યા હતા. ભાજપ સંગઠનને લઈને ગુજરાતના નેતાઓની આ દિલ્હી મુલાકાત ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. સીએમ સહિતના નેતાઓની પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે બેઠક યોજાઈ હતી. પીએમ આવાસ ખાતે 1.5 કલાક સુધી આ બેઠક ચાલી, એટલે ખૂબ સૂચક એવી આ બેઠક માનવામાં આવી રહી છે કે સંભવિત રીતે હવે ટૂંક જ સમયમાં ભાજપ સંગઠનનું નવું માળખું જાહેર થશે, કારણ કે મંત્રીમંડળનું પહેલા વિસ્તરણ થયું હતું અને ત્યારે પણ એવી ચર્ચાઓ હતી. મંત્રીમંડળનું વિસ્તરણ થયું એ પહેલા ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે જગદીશભાઈ વિશ્વકર્મા, એટલે ત્યારે પણ ચર્ચાઓ હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, કદાચ ત્યારબાદ ભાજપ સંગઠનમાં પણ ફેરફાર થવાની શક્યતા રહેલી છે. પરંતુ પછી દિવાળીનો તહેવાર હતો અને હવે કમૂરતા શરૂ થાય એ પહેલા સંગઠનમાં નવનિયુક્તિઓ થાય તેવી ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. દિલ્હીથી લીલી ઝંડી મળ્યા બાદ આ પ્રક્રિયા આગળ વધશે. 4 પ્રદેશ મહામંત્રી, 6 થી 8 પ્રદેશ ઉપાધ્યક્ષ જાહેર થઈ શકે છે, 8 થી 10 પ્રદેશ મંત્રી અને એક ખજાનચી પણ જાહેર થઈ શકે છે. 20 થી 25 પ્રદેશ હોદ્દેદારોની પ્રદેશ ટીમ જાહેર થવાની સંભાવના છે. પ્રદેશ ભાજપના 7 મોરચાના પ્રદેશ પ્રમુખોના નામ પણ જાહેર થઈ શકે છે. આ સાથે જ પ્રદેશ ભાજપનું જે માળખું છે એ જાહેર થયા બાદ જિલ્લા લેવલની જે ટીમ છે એની પણ ઘોષણા કરવામાં આવી શકે છે. અને જે બેઠક યોજાઈ હતી એ બેઠકમાં કેટલાક નવા ચહેરાઓને સંગઠનમાં સ્થાન આપવામાં આવે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. મહિલાઓને પણ સંગઠનની ટીમમાં તક મળી શકે છે તેવી પણ માહિતી છે. જોકે હવે આ નવું માળખું કેવું હશે, કોને તક મળશે એના ઉપર નજર રહેલી છે.
gujarat में मंत्रिमंडल विस्तार के बाद अब gujarat संगठन में विस्तार को लेकर तैयारियां जोरों शोरों पर हो रही हैं। कल रात में gujarat के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल, उप मुख्यमंत्री हर्ष भाई संघवी, संगठन मंत्री रत्नाकर और प्रदेश अध्यक्ष जगदीश विश्वकर्मा दिल्ली पहुंचे और आज सुबह 11 बजे 7 लोक कल्याण मार्ग प्रधानमंत्री आवास पर बैठक शुरू हुई। प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में यह बैठक 11 बजे से शुरू होकर करीब 1:30 बजे तक चली और इस 2.5 घंटे की अवधि के दौरान gujarat में संगठन विस्तार को लेकर कई चर्चाएं हुई, जैसे कि जातीय और क्षेत्रीय समीकरण को संतुलन में रखते हुए अब विस्तार करना है। साथ ही इस बार जो बदलाव देखने को मिलेगा उसमें महिलाओं को अब खास वरीयता दी जाएगी। साथ ही कुछ पुराने चेहरे ऐसे हैं जिन्हें बदलने की भी बातें कही जा रही हैं। बहरहाल 1 से 2 दिन में अब जमीनी स्तर पर इस बैठक का निष्कर्ष देखने को मिल सकता है। कैमरामैन गौरव सक्सेना के साथ देवनाथ पांडे, Gujarat First news, Delhi.
તો અનેક માહિતી પણ સામે આવી રહી છે. આજ મુદ્દે વાત કરીશું. દિલ્હીથી સંવાદદાતા દેવનાથ જોડાઈ ગયા છે. देवनाथ, दिल्ली में बहुत बड़ी मीटिंग हुई है, अब इसमें सूत्रों के मुताबिक ऐसी जानकारी मिल रही है कि कौन से कौन से नए चेहरे को स्थान मिल सकता है gujarat प्रदेश भाजपा के नए संगठन में, आपके पास क्या इंफॉर्मेशन है?
बिल्कुल, देखिए अभी नामों का औपचारिक रूप से ऐलान तो नहीं हुआ है, लेकिन बड़े बदलाव इस पूरे संगठन विस्तार के दौरान देखने को मिल सकते हैं, क्योंकि कल देखिए आनन फानन में रात 11 बजे मुख्यमंत्री और उप मुख्यमंत्री और प्रदेश अध्यक्ष, संगठन महामंत्री पहुंचते हैं दिल्ली और अगले ही दिन प्रधानमंत्री के साथ उनकी एक लंबी बैठक होती है। और ये बैठक ठीक वैसे ही हुई जैसे हमने देखा था अक्टूबर के महीने में जब मंत्रिमंडल विस्तार हुआ था, उससे पहले जब प्रदेश अध्यक्ष की नियुक्ति हुई थी तब भी ऐसे 3 से 3.5 घंटे के आसपास से बैठक चली थी। तो ये बैठक का जो समय अवधि है ये बताता है कि विस्तार का जो लेवल होगा वो किस तरह से होगा। जो जानकारी ये भी निकलकर सामने आई है, कई ऐसे पुराने चेहरे हैं जिन्हें रिप्लेस भी किया जा सकता है, क्योंकि बीजेपी के चाणक्य अमित शाह और प्रधानमंत्री नरेंद्र मोदी की जोड़ी 2014 के बाद से लगातार देखने को मिल रहा है। पूरे देश के अलग अलग राज्यों में ये प्रयोग कर चुकी है और गुजरात में इस बार ऐसे समय ये प्रयोग किया जाना है जब साउथ के राज्यों में, खासतौर से केरल में हमने देखा अलग अलग जगहों पर बीजेपी अच्छा प्रदर्शन कर रही है, तो ऐसे में नुकसान की आशंका जो होती है वो नहीं दिख रही है। अपने इसमें नाराज हो सकते हैं क्योंकि जो वहां की बॉडी है, लोकल बॉडी है, वो इनका चुनाव करेगी और वो रिपोर्ट करेगी प्रदेश अध्यक्ष को और उसके बाद प्रदेश के अध्यक्ष जो होंगे वो दिल्ली में रिपोर्ट करेंगे। तो ऐसे में कहीं ना कहीं नाराजगी अंदर खाने में बीजेपी के अंदर भी देखने को मिल सकती है, लेकिन किसको नाराज करना है, किसको खुश करना है, इन सब बातों को बीजेपी में के दिल्ली में बैठे शीर्ष नेता इसका खास ख्याल नहीं रखते हैं, क्योंकि पार्टी के हित में काम होता है यहाँ पर, ये बीजेपी का टैगलाइन भी कहा जाता है। तो यहाँ पर भी चीजें वही देखने को मिलेंगी, क्योंकि आज हमने देखा जब करीब 1:30 बजे बैठक खत्म हुई, मुख्यमंत्री भूपेंद्र भाई पटेल, उप मुख्यमंत्री हर्ष भाई और प्रदेश अध्यक्ष निकले वहां से, उसके 1 घंटे के बाद अमित भाई शाह और प्रधानमंत्री नरेंद्र मोदी के बीच में वार्तालाप जो चलती रही और 1 घंटे के बाद अमित शाह निकलते हैं, तो जाहिर तौर पर कुछ बातें उनसे अलग भी हुई हैं, यानी कहा जाए कि बड़े लेवल पे बातें हुई हैं। और उसके बाद हमने प्रदेश अध्यक्ष जगदीश भाई विश्वकर्मा से भी बात करने की कोशिश की, तो हालांकि उन्होंने खुलकर कुछ तो नहीं कहा, लेकिन इतना जरूर कहा कि हम सिर्फ और सिर्फ घूमने आए थे। लेकिन घूमने आने का मकसद अभी कहीं ना कहीं साफ नहीं है, क्योंकि घूमने पूरा मंत्रिमंडल अगर आता है, बड़े बड़े चेहरे आते हैं, तो कुछ तो छिपाया जा रहा है, लेकिन कहीं ना कहीं नाराजगी को खत्म करने की भी कोशिशें की जा रही हैं। पुराने चेहरे को अगर आप रिप्लेस करते हैं तो बहुत सारी नाराजगियां भी देखने को मिल सकती हैं, लेकिन आला कमान की तरफ से साफ इस बात का मैसेज अगर दिया गया हो कि नए चेहरे को ज्यादा तरजीह दी जाए और महिलाओं की संख्या बढ़ाई जाए, तो ऐसे में कहीं ना कहीं गुजरात के अंदर जिला स्तर से लेकर प्रदेश स्तर तक कुछ बड़ा देखने को मिलने वाला है और 1 से 2 दिन में इसका जो जमीनी स्तर पर रिजल्ट होता है वो देखने को मिल सकता है। जी।
ઓકે દેવનાથ, ધન્યવાદ. એટલે 1 કે 2 દિવસમાં જમીની સ્તરે પરિણામ જોવા મળી શકે છે. આજે 1.5 કલાક જે બેઠક ચાલી હતી એ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે અને આ નવા સંગઠનમાં કેટલાક નવા ચહેરાઓને પણ તક આપવામાં આવે તેવી પણ ચર્ચાઓ સૂત્રો પાસેથી મળી રહી છે. સાથે જ મહિલાઓને પણ આમાં તક આપવામાં આવી શકે છે.